નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતમાં મેઘ કહેર જોવા મળી રહી છે. મેઘ મહેરની બદલે હવે કહેર થઈ ચૂક્યું છે, કારણ કે અડધું વડોદરા નહીં પરંતુ સંપૂર્ણ વડોદરા હાલ પાણીમાં ગરકાવ છે. વડોદરા શહેરના અનેકો અનેક વિસ્તારો, અનેકો અનેક રસ્તાઓ હાલ બંધ છે, ત્યારે પાદરાના પણ કેટલાક ગામડાના તળાવો જે છે, તળાવ ફાટી પાણી જે છે ફળિયામાં ફરી વળ્યા છે, ગામમાં ફરી વળ્યા છે. ત્યારે મહત્વની બાબત છે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વીરપુર ગામે સિત્તેરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરી તેઓને સારા સ્થળે ખસેડવામાં આવ્યા છે, કારણ કે તેઓના ઘરોમાં પણ કેડસમા પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે મહત્વના બાબત કે હાલ બીએન ન્યૂઝ ગુજરાતીની જે ટીમ છે એ પાદરાના મહીસાગર નદી તટ પર ઊભી છે ને જે પ્રકારે આપ મારી પાછળ પણ વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો એમ કે આ જે છે એ મહીસાગર નદી છે ને મહીસાગર નદી હાલ બે કાંઠે વહી રહી છે. મહીસાગર નદીનું જે સ્વરૂપ છે એ કહી શકાય હાલ કે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, કારણ કે જે પાણીનું લેવલ હોવું જોઈએ, જળ જળસ્તર હોવું જોઈએ તે અતિશય ભયંકર છે, અતિશય ગંભીર સ્થિતિ છે. કારણ કે કહી શકાય કે હાલ જે પરિસ્થિતિ થઈ છે, જેટલો વરસાદ વરસ્યો છે, પાદરાના ઇતિહાસમાં પાંત્રીસ વર્ષમાં આ પ્રકારનો વરસાદ ક્યારે નથી વરસ્યો. પાદરામાં પાંત્રીસ વર્ષનો આ વરસાદ રેકોર્ડ બ્રેક કર્યો છે. પાંત્રીસ વર્ષ બાદ આટલો કહી શકાય કે અતિ ભારે વરસાદ જે છે પાદરામાં વરસ્યો છે. ત્યારે ઘણા બીજા વિસ્તારોના પણ રેકોર્ડ બ્રેક થયા છે. વડોદરામાં પણ જે વિસ્તારોમાં ક્યારેય પાણી નહોતું ભરાયું એવા વિસ્તારોમાં પણ આ વર્ષે પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે ફરીવાર આપને દ્રશ્યો બતાવીશ, જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, આ જે છે એ પાદરાના મહીસાગર નદીના દ્રશ્યો છે. પાદરાના ઉમરાયા ગામ પાસે આવેલા મહીસાગર નદી તટના દ્રશ્યો છે. તે મહીસાગર નદી જે છે એ બે કાંઠે હાલ વહી રહી છે ને તેનું દ્રશ્ય જે છે એ ખરેખર તેનું રૂપ જે છે એ હાલ રૌદ્ર સ્વરૂપ છે. રૌદ્ર સ્વરૂપ મહીસાગર નદીએ ધારણ કર્યું છે. ચોક્કસથી આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ પાદરાના ઉમરાયા ગામ પાસે આવેલા મહીસાગર નદીના દ્રશ્યો હતા. ત્યારે વિશ્વામિત્રી નદીમાં પણ પાણીનું લેવલ જે છે ત્રીસથી લઈ બત્રીસથી લઈ સાડત્રીસ સુધી પહોંચ્યું છે. ત્યારે કહી શકાય કે દરવાજા બંધ કરવાના કારણે ક્યાંક જળસ્તર ઓછું થશે તેવી ભીતિ હતી, પરંતુ હજુ સુધી એવું જોવા નથી મળ્યું. અડધો એક ફૂટ કદાચ પાણી ઓછું થયું છે, બાકી હજી પણ ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે.